સુરતના સરથાણામાં ત્રણ દુકાનો ભાડે રાખીને ત્રણ ભેજાબાજોએ કરોડોની કમાણીનો કારસો રચ્યો હતો, જેમાં સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશીષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓની 30,000ની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં 30 કરોડથી વધુની કમાણી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરીના સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકીને ગ્રાહકોને ઠગતા હતા. આ ઠગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ તેમજ બેંકની કીટ આશીષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો. આશીષ 5થી 10 હજારની લોકોને લાલચ આપી બેંકની કીટ ઉપરાંત ડોક્યુમેન્ટ તેમજ સિમ કાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી 700 ઈમેલ મળ્યા છે. આથી 700 બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોય તેવી શક્યતા અહીં વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં સરથાણા પોલીસે આરોપી સાગર ખૂંટ, આશીષ હડિયા, સંજય કાતરિયા, પાર્થ સવાણી, દિલીપ પાઘડાળ, યશ સવાણીની ધરપકડ કરી છે અને વધુ તપાસ શરૂ કરી છે, જ્યારે એક મુખ્ય સૂત્રધાર પિયુષ ખૂંટને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.